હું અખબારી એજન્ટ વાજા જેસાભાઈ. આજ રોજ ઉતાસણી નિમિત્તે અમારા ગામમાં 100 વાડીનું આયોજન કરવામાં આવેલ હતું. જે સમાજ ઘેડિયા કોળી જ્ઞાતિના સમાજમાં અમારા જ્ઞાતિના પ્રમુખ દેવાભાઈ ભાદરકાએ બધાને જે જેને ઘેરે વાડો હોય એને બોલાવી મિટિંગ કરી અને વ્યવસ્થિત માર્ગદર્શન મેળવી અને ઓછે ખર્ચે સારું એવું કામ થાય એવા આયોજન થાય એ હેતુથી, અને બીજું જ્ઞાતિની એકતા જળવાઈ રહે અને ગામમાં પણ ભાઈચારો કેળવાઈ રહે એ હેતુ થઈને અને જ્ઞાતિમાં વંડીમાં પ્રગતિ થાય એ હેતુથી મિટિંગ બોલાવી, દરેક વાડવાળા ભાઈઓને બોલાવી અને આયોજન કરેલ હતું. આયોજનમાં બધા સહમત થતા ખૂબ ધામધૂમથી લગભગ 1500 માણસોનું એકી સાથે રસોડું બનાવી અને બધા ભાઈ બહેનોનો જમણવાર રાખેલ હતો. અને સાંજના પણ જે ભાઈને ઘેર વાડો હોય તેને ત્યાં મહેમાન આવેલો હોય એ લોકોને પણ સાંજના જમણવાર જ્ઞાતિની વંડીમાં રાખેલ હતું. અને સાંજના હોલિકા માતાજીએ જવા માટે થઈને ડીજેને તાલે ધામધૂમથી હોલિકા માતાના દર્શન કરાવી અને ગામમાં ખૂબ ઉત્સાહનો જોવા મળ્યો હતો. અને દર વર્ષે આ રીતનું આયોજન થાય એ હેતુથી અમારા દેવાભાઈ ભાદરકા ખૂબ મહેનત કરી રહ્યા છે. એની સાથે ગામના ભાઈઓ પણ સુંદર મજાનું કામગીરી બજાવી રહ્યા છે અને ભવિષ્યમાં મોટા આયોજન કરવાના હોય, સમૂહ લગ્નનું આયોજન કરવાનું થાય અને એમાં આગળ આવે એ માટે તેના પ્રયત્નો કરી રહ્યા છે. અને અતિ સ્વાદિષ્ટ રસોઈ બનાવી અને સુંદર મજાનું આયોજન કરેલ હતું. સમસ્ત જ્ઞાતિના ભાઈઓ બહેનોનો ખૂબ સારો એવો સાથ સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં મળતો રહે એવી હું બધાને શુભેચ્છા પાઠવું છું અને અપીલ કરું છું. અને અમારા ગામનું નામ ઉજાગર કરવામાં માળિયાના મહેશભાઈ કાનાબાર જે એડિટર છે, તેણે પણ ગામ માટે થઈને ખૂબ ખૂબ સાથ સહકાર અત્યાર સુધીમાં આપેલ છે અને ન્યૂઝમાં સમાચાર દેવા માટે થઈને પણ અહીંયા સારો એવો સાથ સહકાર આપેલ છે. તે બદલ ગામ થકી હું એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.